નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. હવામાન વિભાગની સાથે અંબાલાલ પટેલે પણ વરસાદની આગાહી કરી છે. 8થી 14 તારીખ સુધી હવામાન વિભાગે જે આગાહી કરી છે એ મુજબ અંબાલાલ પટેલે પણ આગાહી કરી છે અને એ આગાહીમાં ઉત્તર Gujarat, મધ્ય Gujarat અને દક્ષિણ Gujarat માં ઘણા બધા વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. સૌરાષ્ટ્રના અમુક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ સાથે જે વિસ્તારમાં વરસાદ પડવાનો છે એમાં ગાજવીજ સાથે વરસાદ પડવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. મહારાષ્ટ્રમાં અત્યારે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, ભારેથી અતિભારે વરસાદ વરસી રહ્યો છે. તેમને લઈને દક્ષિણ Gujarat માં પણ વરસાદી વાતાવરણ જામ્યું છે અને ત્યાં પણ ભારે વરસાદ વરસી રહ્યો છે. એટલે કે હવામાન વિભાગની આગાહી અનુસાર અત્યારે 14 જુલાઈ સુધી વરસાદ સારામાં સારો પડવાનો છે. ત્યાં પછી વરસાદ કઈ સ્થિતિમાં આવવાનો છે, કઈ સર્ક્યુલેશન સિસ્ટમ સક્રિય થવાની છે તે પણ આગાહી કરવામાં આવશે. પરંતુ અંબાલાલ પટેલે જે આગાહી કરી છે, અષાઢ મહિનો ચાલી રહ્યો છે તો આ વખતે અષાઢી બીજ પછી કેવો વરસાદ રહેવાનો છે, કેવો વરસાદ પડવાનો છે આગામી દિવસોમાં તે પણ જણાવવામાં આવ્યું છે. એ પહેલા આપણે સાંભળી લઈએ અંબાલાલ પટેલને.
આગામી દિવસોમાં વરસાદ અંગે જોઈએ તો આ વખતે અષાઢી બીજ જે છે એ વાદળોમાં ઉકેલ છે અને પાટડી દસાડા બાજુથી વીજળી થવાના પણ બાબત છે. અષાઢ સુદ બીજની વીજળી અને એના વાદળો સારા. અષાઢ સુદ પાંચમની વીજળી થાય તો સારી. અષાઢ સુદ ચોથ પાંચમની વીજળી થવાની શક્યતા છે. એટલે હવે ધીરે ધીરે વરસાદની માત્રા વધશે અને વરસાદ થવાની શક્યતા છે. તારીખ 8, 9, 10 ને 11માં વરસાદ થવાની શક્યતા છે, જેમાં દક્ષિણ Gujarat ના ભાગોમાં અથવા સૌરાષ્ટ્રના કિનારાના ભાગોમાં, બોટાદ ભાવનગરના ભાગોમાં, ઉપરાંત વડોદરાના ભાગમાં, શિનોર, પાદરા વગેરે ભાગોમાં અને મધ્ય Gujarat ના અન્ય ભાગોમાં, અમદાવાદના ભાગોમાં, ઉત્તર Gujarat ના ભાગોમાં, ગાંધીનગરના ભાગોમાં, ઉપરાંત સાબરકાંઠાના ભાગોમાં, અરવલ્લીના ભાગોમાં, ઈડરના ભાગોમાં, વડાલીના ભાગોમાં, ઉપરાંત અન્ય રીતે જોઈએ તો વિરમગામના ભાગો, ધોળકાના ભાગો અને કચ્છનામાં રાપરના ભાગો, અત્યંત ભાગોમાં વરસાદ થવાની શક્યતા છે. બનાસકાંઠાના ભાગોમાં અને ઉત્તર Gujarat ના અન્ય ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા છે. ત્યારબાદ 8થી 11માં વરસાદ થઈ ગયા પછી બંગાળના ઉપસાગરમાં એક સિસ્ટમ સક્રિય થશે. જો કે આ સિસ્ટમ સક્રિય નહીં થવાનું કારણ એમડીઓ છે એ નબળો છે, એટલે ચીનમાંથી આવતા અવશેષોના કારણે બંગાળ ઉપસાગરમાં હલચલ જોવા મળશે અને 15મી તારીખે એ સિસ્ટમ બનવાની શક્યતા છે, જેના કારણે તારીખ 17થી 24માં રાજ્યના ઘણા ભાગોમાં વરસાદ થવાની શક્યતા છે. કોઈ ભાગમાં હળવા, કોઈ ભાગમાં મધ્યમ, કોઈ ભાગમાં અતિભારે વરસાદ થવાની શક્યતા છે. જેમાં દક્ષિણ Gujarat ના ભાગોમાં અતિભારે વરસાદ થવાની શક્યતા છે, દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં અતિભારે વરસાદ થવાની શક્યતા છે અને Gujarat ના અન્ય ભાગોમાં પણ ભારે, અતિભારે અથવા હળવો વરસાદ થઈ શકે, જે વરસાદ ગાજવીજ સાથે થવાની શક્યતા રહે છે. રાજ્યના વિવિધ ભાગોમાં વરસાદ છે, પરંતુ અમદાવાદ, ગાંધીનગર અને કેટલાક મધ્ય Gujarat ના ભાગોમાં વરસાદ ઓછો છે, કારણ કે ચોમાસું ધરી જે છે એ જૈસે ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં છે. ચોમાસું ધરી કર્ણાસીથી અલ્હાબાદ થઈને લગભગ કલકત્તા થઈને અને બંગાળની ખાડીમાં જાય, તો આવી સ્થિતિ હોય તો Gujarat માં વરસાદ સારો થાય. ઉપરાંત બંગાળ ઉપસાગરનું વહન છે એ નબળું છે, એમજીઓ નબળો છે અને જે સિસ્ટમો બનવી જોઈએ એ પણ સાનુકૂળ નથી. એટલે હવે ધીરે ધીરે સિસ્ટમો બનશે, પરંતુ અમદાવાદ ગાંધીનગરમાં મોન્સૂન ટ્રફ જે છે એ સાનુકૂળ નથી. જો મોન્સૂન ટ્રફ આ પ્રમાણે આવે તો અમદાવાદ ગાંધીનગરમાં સારો વરસાદ થાય. જી.
તમારે ત્યાં વરસાદની શું સ્થિતિ છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. નમસ્કાર.